Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર પહેલી તારીખ, ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો આજે બાવીસમો રવિવાર છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ ઉપર અને તમારા પરિવાર ઉપર પ્રભુ એમને પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે, સમાધાન વરસાવે. સપ્ટેમ્બર મહિનામાં પ્રવેશ કરતા વિશેષ પ્રભુનો આભાર માનીએ. પ્રભુ જેવી રીતે આપણે સાચવી રાખ્યા, સંભાળી રાખ્યા ગયા મહિનામાં, એવી જ રીતે આ મહિનામાં પણ પ્રભુ આપણે સાચવી રાખીએ, સંભાળી રાખીએ, દરેકને સારી તંદુરસ્ત બક્ષે. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માર્કનો ગ્રંથ સાતમો અધ્યાય, પહેલી કડીથી આઠમી કડી, ચૌદ પંદરમી કડી, એકવીસથી ત્રેવીસમી કડી સુધી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કાનૂન, કઈ કાયદાઓ, આજ્ઞાઓ માણસ માટે, માણસના સુખી જીવન માટે જરૂર છે. આ કાયદાઓ, આજ્ઞાઓ પાલન કરવાથી માણસ સુખી જીવન જીવે છે, માણસ ખુશ થઈ જાય છે. પણ આ કાયદાઓ, આ નિયમોના લીધે ઈશ્વર ખુશ થતો જ નથી. એટલે શાસ્ત્રપાઠ સાંભળીએ કે યહૂદી લોકો, આ ફરોશીઓ, શાસ્ત્રીઓ ઈશ્વરના નિયમો બાજુ મૂકીને માણસો બનાવેલા જે રૂઢિઓ હોય, જે રિવાજ હોય, એના માટે વધારે મુખ્યત્વ આપે છે. અને પ્રભુ એમના વિચાર, એમનો સુધારો લાવે છે અને સત્ય શું છે, શાસ્ત્ર શું છે, પ્રભુ એમને જણાવે છે. એક વખત ફરોશીઓ અને યરૂશલેમથી આવેલા કેટલાક શાસ્ત્રીઓ ઈસુની પાસે ભેગા થયા. તેમણે જોયું કે કેટલાક શિષ્યો અશુદ્ધ હાથે, એટલે કે હાથ વિધિસર ધોયા વગર ભોજન કરતા હતા. એટલે આ ફરોશીઓ ફરિયાદ કરે છે કે તમારા શિષ્ય કેમ રીતે હાથ ધોયા વગર એ લોકો ખાઈ શકે? એટલે પ્રભુ એમને જવાબ આપે છે, તમો દંપીઓ, યશાએ યથાર્થ વર્ણન કરેલું છે તમારા વર્તન વિશે. આ લોકો મને મોઢેથી માન આપે છે, પણ તેમનું હૈયું મારાથી ઘણું ઘણું દૂર છે. તેઓ મારી પૂજા કરે છે, પણ તે નકામી છે, કારણ તેઓ માણસના કરેલા નિયમોને ધર્મ સિદ્ધાંત તરીકે પ્રબોધે છે. ઈશ્વરની આજ્ઞાઓને બાજુએ મૂકીને તમે માણસોની રૂઢિને વળગી રહો છો. અને સાથે સાથે પ્રભુ આજના શુભ સંદેશ દ્વારા શું માણસને અભડાવે છે અને શું માણસને અભડાવતો નથી, શું કરવાથી માણસ પોતે સુખી જીવન જીવી શકે, એમ કરીને પ્રભુ ઈસુ એમને શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ કાયદાઓ, આ આજ્ઞાઓ પાલન કરવાથી, ઈશ્વરે આપેલી કાયદાઓ, જે આજ્ઞાઓ આપણે જાણીએ છીએ, મોશે દ્વારા ઈશ્વરે દસ આજ્ઞા આપી, પણ આ શાસ્ત્રીઓ એને જે એક્સપ્લેન કરતા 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 કુલ છસો તેર નિયમો બનાવ્યા. એટલે ઈશ્વરના નિયમો બાજુ મૂકી વધારે ને વધારે જે વડવાઓ જે નિયમો બનાવ્યા હતા એના માટે વધારે મુખ્યત્વ આપતા હતા. એટલે પ્રભુ ઈસુ એમને શીખવાડે છે કે તમે બધા કેવા માણસો છો કે ઈશ્વરે જે આપેલી દસ આજ્ઞાઓ તમે બાજુ મૂકી દો છો, અને એમાં ખાસ કરીને ત્રણ તો એ દસ આજ્ઞા ઘણું મહત્ત્વનું છે. એમાં ત્રણ આજ્ઞાઓ ઈશ્વર ઈશ્વર પ્રત્યે આપણે જે ફરજ છે અને બીજા સાત માણસ માણસ વચ્ચેના સંબંધ માટે કેટલું મહત્ત્વનું છે એ શીખવાડે છે. હા, કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, સાથે સાથે પ્રભુ એમને સુધારે છે, એમનો વિચાર સુધારે છે. હાથ ધોયા વગર કોઈ માણસ અભડાતો નથી. જે માણસના અંદર જાય છે એ નહીં, પણ માણસમાંથી જે બહાર આવે છે તે માણસને અભડાવે છે. એમ કરીને પ્રભુ પોતે કહે છે આજના શુભ સંદેશમાં એકવીસમી કલમમાં, અંતરથી એટલે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લંબટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતા, ઈર્ષ્યા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દૂષણો અંદરથી આવે છે અને તે જ માણસને અભડાવે છે. અને એ જ અનુસંધાનમાં પૌલ પોતે ગલાતીના ધર્મસંહિતા પાંચમો અધ્યાય વીસમી કલમમાં એ પોતે કહે છે, સ્થૂળ પ્રકૃતિની વાસનાના પ્રેરેલા કર્મો તો જાણીતા છે: વ્યભિચાર, અપવિત્રતા, વિલાસિતા, મૂર્તિપૂજા, કામણ તૂટણ, દુશ્મનાવટ, ઝઘડો, ઈર્ષા, ક્રોધ, સ્વાર્થપરાયણતા, ફૂટ, પક્ષાપક્ષી, અધેખાઈ, દારૂડિયાપણું, રંગરાગ. આ બધા વિશે એ વિશે પહેલાં મેં તમને ચેતવણી આપી હતી તેમ તમે તમને ફરી આપું છું. આવા કુકર્મો કરનારા ઈશ્વરના રાજ્યમાં કદી પ્રવેશ પામશે જ નહીં. હા, કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્રપાઠ આપણે મનન ચિંતન કરતા આપણે ઈશ્વરના નિયમ માટે જરૂર મુખ્યત્વ આપવાનું, જેનું પાલન કરવાનું છે. જ્યારે આપણું શરીર બરાબર નથી, આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ, મેડિકલ ચેકઅપ કરીએ છીએ, તો હાર્ટ ચેકઅપ મળીએ કે જે કે કિડની માટે હોય અને એ પ્રમાણે બધું પાલન કરીએ છીએ. એવી રીતે આપણે આધ્યાત્મિક જે ચેકઅપ માટે હોય કે પછી આપણે પ્રભુ પાસે જવાનું છે. જેવી રીતે ડૉક્ટર કહે છે આ ખાવાનું, આ નહીં ખાવાનું, આ કરવાનું, આ નહીં કરવાનું, એને એવી જ રીતે આપણા આત્મા નિરીક્ષણ કરીએ ત્યારે પ્રભુ પ્રભુ પાસે આવે. પ્રભુ સાચા ડૉક્ટર છે. ત્યારે પ્રભુ પાસે આવીએ, પ્રભુ કહે છે આ અભડાવે છે, આ અભડાતું નથી, આ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરશે, આ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરશે નહીં. પ્રભુ પોતે કહે છે, જો તમને મારા ઉપર પ્રેમ હશે તમે મારી આજ્ઞાઓનું પાલન કરશો. એટલે આપણે પણ આજના શુભ સંદેશ મનન ચિંતન કરતા પ્રભુ આપેલા જે માણસાઈ માનવતાના આધારે હોય એ માણસ માટે જરૂર છે. પણ માણસ ઉપર વધારે ભાર મૂકે છે, માણસના જીવનમાં બહુ ત્રાસ આપે છે, એવા વડવાઓ જે રૂઢિચુસ્ત હતા, જે નિયમો, જે રિવાજ બનાવ્યા હતા, જે અર્થ વગરનું હતું, એ બધું માણસના જીવન માટે જરૂર નથી. માણસ દુઃખી થાય અને એવી રીતે ઈશ્વર પણ દુઃખી થાય. જ્યારે ઈશ્વરે આપેલી જે આજ્ઞાઓ હોય એનું પાલન કરીએ ત્યારે ઈશ્વર પોતે ખુશ થઈ જાય છે અને માણસના જીવનમાં પણ એ પરિપક્વતા, મેચ્યોરિટી લાવે છે અને એનું આધ્યાત્મિક જીવન એ સફળ સફળ બનાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ આપણું આ આપણું જીવન, આપણું આધ્યાત્મિક જીવન સાર્થક બનાવવા માટે પ્રભુ જે નિયમ બતાવે છે, જે આપણામાંથી બહાર નીકળે છે એ જ અબડાતા હોય, એ આપણે જરૂર દૂર કરવાનું છે, જેથી કરી આપણે બધા હંમેશા પ્રભુના સંતાનો તરીકે, એટલે પ્રભુને પ્રથમ સ્થાન આપી, જેવી રીતે ડૉક્ટર કહીએ એ પ્રમાણે આપણે અનુસરણ કરીએ છીએ, એવી રીતે આ ડૉક્ટર કહે આધ્યાત્મિક જીવન માટે, સુખી જીવન માટે, શાશ્વત જીવન માટે આપણે એનું પાલન કરીએ. પ્રભુ જે ઈચ્છે છે આપણે એ શાશ્વત જીવનમાં આવીએ જ પ્રભુ ઈશ્વરના રાજ્યમાં આપણે બધા જરૂર પ્રવેશ પામીશું. Thank you. God bless you all. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે ફોરવર્ડ પણ ફોરવર્ડ કરજો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.